નગરજનો, ભાઈઓ, બહેનો, વડીલો એ બધા મને સાથ સહકાર આપજો. આપણે નગરને ડેવલપ કરીશું.
છોટાઉદેપુર નગરની વિકાસ યાત્રા છે જે 1996થી રોકાયેલી હતી, એને હવે અમે આગળ ધપાવીશું.
નગરનો વિકાસ કર્યું, સાથે મળીશું. અમારા સંસદ જસુભાઈ સાહેબ, નારાયણભાઈ રાઠવા સાહેબ, ઉપેન્દ્રભાઈ, નગરના સભ્યશ્રી, નગરજનો, ભાઈઓ, બહેનો, વડીલો એ બધા મને સાથ સહકાર આપજો. આપણે નગરને ડેવલપ કરીશું, સારું ને સુંદર બનાવીશું. ભારત માતા કી જય.
આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોહલી, ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તુફા અલી મકરાણી મારી વરણી થઈ છે. તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ, માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ, જિલ્લાના તમામ હોદ્દેદારો, મારા મોટા ભાઈ સમાન સૌરભભાઈ, મુકેશભાઈ અને પ્રદેશના નેતૃત્વ કરતા માન્ય પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું અને ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટ્યા, તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ છોટાઉદેપુર નગરની વિકાસ યાત્રા છે જે 1996થી રોકાયેલી હતી, એને હવે અમે આગળ ધપાવીશું અને કામ કરીને લોકોને બતાડીશું.